રાજ્યમાં લોકોના સ્વાસ્થ્ય સાથે ચેંડા થતા હોવાની વધુ એક ઘટના સામે આવી છે. ખાદ્ય પદાર્થમાંથી જીવાત નીકળી હોવાના અનેક સમાચાર અગાઉ આપણી સમક્ષ આવી ચૂક્યા છે, ત્યારે એવી જ વધુ એક ઘટના આણંદ જિલ્લામાંથી આવી છે. અહીં તારાપુરની ન્યૂ માયા હોટેલ ખાતે જીએસટીઆરટીસીની બસ ઊભી હતી, ત્યારે એસટી બસના ચાલકના ભોજનમાંથી ગરોળી નીકળી હોવાનો દાવો કરાયો છે. બસ ડ્રાઈવરની તબિયત લથડતા તપાસ માટે અડધી રાત્રે તત્કાલ તારાપુર સરકારી હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો. આ મામલે હવે આરોગ્ય વિભાગ શું કાર્યવાહી કરે છે તેના પર સૌની નજર છે. પ્રાથમિક માહિતી અનુસાર આણંદ જિલ્લાના તારાપુરમાં આવેલી ન્યૂ માયા હોટેલ ખાતે ભોજન નાસ્તા માટે જીએસટીઆરટીસીની બસો રોકાતી હોય છે. દરમિયાન ઉપલેટા કવાંટ એસટી બસના ચાલકે ન્યૂ માયા હોટેલ ખાતે બસ ઊભી રાખી હતી. દરમિયાન ડ્રાઈવર, કંડક્ટર સહિત બસના મુસાફરો ભોજન નાસ્તો કરવા માટે હોટેલમાં ગયા હતા. આરોપ છે કે બસના ડ્રાઈવર ભોજન કરતી વેળાએ તેમાંથી ગરોળી નીકળી હતી. આથી બસ ચાલકની તબિયત અચાનક લથડી હતી અને તેમને અડધી રાત્રે તત્કાલ સારવાર અર્થે તારાપુરની સરકારી હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. આરોપ છે કે તારાપુરની ન્યૂ માયા હોટેલ ખાતે સરકારી એસટી બસને ફરજિયાત રોકાવવાનો યુનિયન દ્વારા નિયમ બનાવવામાં આવ્યો છે. આથી બસ ચાલકોને આ હોટેલ ખાતે બસ ઊભી રાખવા ફરજ પડાય છે. બીજી તરફ આ ઘટના બાદ આરોગ્ય વિભાગની કામગીરી સામે પણ લોકોએ સવાલ ઊભા કર્યા છે. ખોરાકમાં ઝેર પીરસતા હોય તેમ ગરોળી નીકળતા જવાબદાર કોણ? મુસાફરોનો જીવ જોખમમાં મૂકનાર સામે કાર્યવાહી થશે અને થશે તો ક્યારે થશે? શું હોટેલ માલિક સામે કાર્યવાહી કરવામાં આવશે? શું આરોગ્ય વિભાગ આ ઘટના બાદ ઘોર નિંદ્રામાંથી જાગશે? ભોજનમાં ઝેર પીરસતા કોઈ મોટી દુર્ઘટના સર્જાઈ હોત તો જવાબદાર કોણ? આ પ્રકારના સવાલ લોકો વચ્ચે થઈ રહ્યા છે.
દીપક રાઠોડ છે. હું તારાપુર સીએચસી પર એઝ અ મેડિકલ ઓફિસર તરીકે પોસ્ટેડ છું. કાલે રાત્રે મારી ડ્યુટી દરમિયાન 1:30 વાગ્યા આસપાસ એક દર્દી રામભાઈ ભાલાભાઈ ઋણ, જેમની ઉંમર 38 વર્ષ જેવી છે અને જે અહીં ઉલટીની તકલીફ સાથે આવ્યા હતા. વધુમાં હિસ્ટ્રી લેતા જાણવા મળ્યું કે એમના ખાવાની અંદર ગરોળી નીકળી હતી અને એમણે હિસ્ટ્રી આપી કે ત્યાં સ્ટેશન પરની કેન્ટીનમાં એમના જમવામાંથી ગરોળી નીકળી હતી, જેમના લીધે આ તકલીફ થઈ હતી તેમને. પણ જ્યારે દર્દી હોસ્પિટલ પર આવ્યું ત્યારે તેમને કોઈ પણ જાતના સિમ્ટમ્સ જોવા મળતા ના હતા, તો એમની પ્રાથમિક સારવાર કરી દર્દીને અડધો કલાક દાખલ રાખી અને અહીંથી રજા આપવામાં આવી હતી.
ચિરાગ સૈયદ, Divyang News, આણંદ.